પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા રામ મંદિરને એક વર્ષ પૂર્ણ થતાં ભવ્ય ઉજવણી. અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રતિમા સ્થાપિત થયાને એક વર્ષ પૂર્ણ થયું છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વર્ષગાંઠ અનુલક્ષી પાદરામાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા અયોધ્યામાં ભગવાન શ્રી રામના મૂળ જન્મ સ્થાન પર નિર્માણ થયેલા રામ મંદિરને તારીખ બાવીસ જાન્યુઆરીએ એક વર્ષ પૂરું થતાં તારીખ ત્રીસના રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ આગેવાનો અને ભક્તજનો જોડાયા હતા. પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા સવારે રામલલ્લાને મહાઅભિષેક કરાયો હતો. ત્યારબાદ શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુએ ખાસ હાજર રહીને રામલલ્લાની મહાઆરતી ઉતારી હતી. સાથે જ પાદરાની ધર્મપ્રેમી જનતાએ ભંડારા મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામજીનું મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. એ મંદિરને એક વર્ષ પૂર્ણ થયું તેની ઉજવણીના ભાગરૂપે પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર પાદરા તાલુકાની જનતાએ પ્રસાદીનો લાભ લીધો અને ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર એના એક વર્ષની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે.
જય સિયારામ, જય મા ભવાની. આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક વર્ષ પૂર્ણ થયું એના અનુલક્ષીએ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ સવારે પ્રભુ શ્રી રામચંદ્રજીનો મહાઅભિષેકનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ત્યારબાદ બપોરે સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવી હતી અને હમણાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પાદરાની ધર્મપ્રેમી જનતાએ પ્રસાદીનો લાહવો લીધો હતો. જય મા ભવાની.